EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં ઝાલોદ વાસવાડા રોડ પર ગટર લાઇન કાઢતા છેલ્લા પંદર દિવસની આસપાસથી ગટર લાઇનનું ખોદકામ વિલંબ થતા ગટરનું ગંદુ પાણી રોડ પર રેલમછેલમ જોવા મળ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકા નગરપાલિકા વિસ્તારમાં આવેલા વાસવાડા રોડ પર સ્ટેટ બેંકની સામે ગટરનું કામ વિલંબ થતા ગંદુ પાણી ઉપરાંત લોકોને આરોગ્યની હાનિકારક સાબિત થાય તેમ છે અને ઝાલોદ બસ સ્ટેન્ડથી ગરાડુ ક્રોસિંગ સુધીનો રોડ તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને ધૂળની ડમરીઓ ઉડતાની લોકોની નાકમાં પ્રવેશ કરી આરોગ્યના લીરે લીરા ઉડાડતા જોવા મળે છે. ઝાલોદ તાલુકા નગરપાલિકા વિસ્તારમાં ગટરોમાં ગંદુ પાણી રોડ પર ઉભરાતા રોડ પર આવતા જતા લોકોને ઘણી જ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આમ ઝાલોદ નગરપાલિકાના વહીવટકર્તા તંત્રની તદ્દન નિષ્કાળજી જોવા મળી રહી છે અને લોકોને પડતી મુશ્કેલીનો સામનો કરતા ક્યારે બંધ થશે તે જોવું રહ્યું. સંવાદદાતા પપ્પુભાઈ ડામોર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.